EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. પ્રાંતિજ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની પાલિકાના હોલ ખાતે ચૂંટણી યોજાઈ. પ્રાંતિજ નગરપાલિકાની પ્રમુખ અને ઉપપ્રમુખની તારીખ 5/2/2025ના રોજ બપોરે 3 કલાકે નગરપાલિકાના હોલ ખાતે પ્રાંત કલેક્ટર એજે પટેલની અધ્યક્ષતામાં વરણી કરવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટી તરફથી આવેલ મેન્ડેટ પ્રમાણે સામાન્ય મહિલા અનામત પર અનિતાબેન જિગ્નેશભાઈ પંડ્યાની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી, જ્યારે ઉપપ્રમુખ તરીકે ગિરીશભાઈ દશરથભાઈ પટેલની વરણી કરવામાં આવી હતી. તેમાં ભારતીય જનતા પાર્ટી જિલ્લા મહામંત્રી વિજયભાઈ પંડ્યા, પ્રભારી પ્રાંતિજ શહેર વિજયભાઈ વણઝારા, પ્રાંતિજ શહેર પ્રમુખ કુશવ બ્રહ્મભટ્ટે હાજરી આપી હતી. તેમજ પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રમુખ અને ઉપપ્રમુખને અભિનંદન આપ્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.